જયદીપ, હા જયદીપ, શું કરા ઘરમાં ઘરમાં તું?
એ આયો આયો. કોઈ નહીં, બેઠો તો ખાલી. અને આ ખેતરમાં ડોબો બનું કામ પટાઈ ને આયા?
એવું એમ? હા હા, ડોબાઈ પાઈ દીધા, સારો વાટીને બધું નાખી દીધું છે, બધું કમ્પ્લીટ કરીને આવ્યો છું.
હારું હારું.
અને પેપર આવ્યું?
પેપર તો 2 મહિનાની વાર હજુ.
ચમ 2 મહિનાની વાર છે?
તાન પરીક્ષાનું પેપર તો 2 મહિના પછી જ આવશે.
અલ્યા પરીક્ષાનું પેપર નહીં કહેતો, સાપું કહું છું.
સાપુ આપણા ઘેર ચો આવે?
આપણે તો બંધાઈ જ નહીં ને.
હા સારું.
આ તો ભારમલજી તો લેતા જા, લાવી દેવાનું. ભારમલજી તો આવી તને કીધેલું તો છે. એક હાથો નંબર ખુલી જાય તો કોમ થઈ જાય, જબરોજી કરોડપતિ થઈ જાય જલ્દી.
અલે આ કયો વચમાં વચમાં મેલે છો આને? ઉભો રે, આ ઈટ લઈ લેવા દે. આ ભારમલ કાકા જાણ જોવા તાન પેપર વાગવા જો તાન મને તું તારીખથી ધમકાવતા હોય ને, આજ લફણ બફણ કરવા દે. બોર્ડ ડામ છોડું એ તો કાકો જોઈ લે મારો.
પાટણના હાઈવે ઉપર એક ઉંદેડો આડો આવી જતા આઈસર ઊંધું પડતા 18 જણાના મોત. ઓહો બાપા રે, શું કળિયુગ આવ્યો છે. હા, જોવા દે આજે નંબર આવ્યો છે કે નહીં લોટરીનો. આટલા આટલા મહિનાથી લોટરીનો કોઈ નંબર આવતો નહીં, પણ આ લોટરીનું જ છે ને. ઉવ્વ. 4509. હે, આઈ ગઈ લોટરી લાજી મારે, આ લોટરી લાજી આઈ આઈ લોટરી લાજી મારા લોટરી. આ જબરા તારું ભાઈ બનશે જબરા, તું તો ભિખારી જ રે પણ હું અમીર બની ગયો. મારા ઘેર બંગલા ગાડી ને બધું આવી જશે. 4509 હજુ એક વાર જોઈ લેવા દે, આ તો ઊંઘમાં ના હોય. ના, ઊંઘમાં જ નહીં લે. 4509. વાહ ભાઈ વાહ, હું તો કરોડપતિ થઈ ગયો. અરે હું તો કરોડપતિ થઈ ગયો, અરે કરોડપતિ થઈ ગયો, કરોડપતિ થઈ ગયો. અરે હાય ભગવાન આવી ગયા. 100 વીઘા જમીન લઈ લઉં અને શુક્લા સોમા કાકાને 2000 હાલવાના ને ઉશીના એ હું હાલ દે, કશો વાંધો નહીં, હાલ દે હાલ દે. હાય હવે ફટાફટ તૈયાર થઈ જવા દે, બહુ વરખ ના હારો. લોટરીની ટિકિટ ચોથી ખોવાઈ જશે તો આઈ બનશે. હા હવે કોઈ આવે પેલા હાચવીને મને મૂકી દેવા દે, ના કોપડી જશે તો મારા બેટા લઈ જશે. હા હવે ઘડીક બેસવા દે, વિહમો ખાવા દે.
ભારમલ કાકા, ઓ ભારમલ કાકા.
ઓહો, હાય જયદીપ ભાઈ, બેસ બકા, હાય બેસ બેસ. મજામાં છે ને?
ઓવે.
સુખ શાંતિ છે ને તાર કાકા ને બધા?
કેમ આજ આટલું બધું પૂછો છો?
આ નીટો લઈને ચમ આયા છો?
આ તો ગામમાં પેલા કૂતરા વધારે પડતા ભસતા હતા ને એટલે.
બરોબર. હાર બીજું તબિયત પાણી ઘેર બધા મજામાં છે ને?
હવ હવ.
આ પાણી બોણી પીવું છે?
ના.
ચા પીવી છે?
ના.
તો કેતો હોય તો રોટલાય કરાવતારા હોય.
મારે પીવું નહીં, મારે ખાવું નહીં, મારે ખાલી સાપુ આલો ખાલી તમે.
સાપાની તું તાર ચિંતા ના કરે. લે એ આ સાપુ, અને કાલથી તારા ઘેર સાપુ રોજ આવશે, એના મહિનાના પૈસા હું ભરે, તું તાર ચિંતા કરતો નહીં, બરોબર? તાર કાકાને કહી દેજે કે ભારમલ કાકાએ કીધું છે આપણા ઘેર રોજ સાપુ આવશે ને સાપાના પૈસા ભારમલ કાકો આલશે, તું તાર ગભરાયા વગર જતો રહે હો.
સારું ભારમલજી, હું જાઉં તાણ.
એ હારું. એ જયદીપ, આ ઈટ લઈ જાય, પેલા કૂતરા હડકાયા છે કરતા હશે તને.
બોલો. હા, એ તો હવે જે કૂતરું ભસતું હતું એ તો હવે સુધરી ગયું છે.
એવું છે એમ ને?
હોવે, તો આ તમને ઠોકર ના વાગે એટલે લઈ જાઉં.
હારું, અહીંથી ઈટ લઈ જાઓ. ના ના, લઈ જાઓ, અહીંથી લઈ જાઓ.
મારું ઓળશું આ જીટ ભાળીને બીવાઈ ગયું શું? આજ તો તૈયારીમાં જ હતો.
આ જયદીપ હવે આવશે ચારે? કેટલા વાગે શીખરે? હોજ પાડી શકશું? એક વખત ખાલી આ લોટરીનો નંબર લાગી જાય ને જબરાજી, તો આમ બંગલો લઈ લઉં એક આ તો, અને જયદીપને મોટો આમ બિઝનેસમેન બનાવી દઉં અને જબરાજીનું આમ નોમ થઈ જાય ગામમાં તો કે હા હા જબરોજી જબરોજી જબરોજી. પણ હવે લાગે ચારે શિખરે. આપણે પેપર જબરાજી તમે બંધાઈ નહીં એકતા લાયો.
લો કાકા સાપુ.
અને ચમ આટલી બધી વાર કરી?
કોઈ નહીં, આ થોડું ગામમાં પેલું કૂતરું ભસતું હતું ને એને સમજાવતો હતો.
અને આજે કકડાટ નતો કરેલ પેપરમાં?
ના ના, આજ તો ખુશીથી પેપર આલી દીધું.
તો મારા બધા ખુશીથી આલી દીધો, અમને ના પણ ભારમલ કોઈને આમ કકરાટ વકરાટ આલતો નહીં.
આ પેલી ઈટ લઈને જતો ને આજ તો.
તમે ઈટ લઈને જતો?
આજ તો વધારે પડતું બોલો તો ગુડ્ડામ છોડવાનો તો.
હા, એ તો ઈટ ભાઈને જ આલ્યું છે તને. અને તું આ ઈટો લઈ લઈને જાતો નહીં ને, એ તારે ભારમલ છે તારો કાકો થાય પાછો, સોળી ના જતો કોઈને.
હા હા હા, નહીં છોડું.
હવે આ જુઓ, મને આમ તો ખબર પડતી નહીં આમાં. નંબર જો આપણો
અલગ
576509.
બરોબર. 57 65.
ન્યાસે છેલ્લા પોને હાવ ન્યાસે આવે એવી તો ખબર પડે છે જબરાજીને.
હા બરોબર. હા
જલ્દી લાગી જાય લોટરી તો કોમ થઈ જાય. હા, નેચે નેચે, હા નંબર જો 57 0.
શું હતો? 57 65 65.
આ જો ને લખીને મને તો પૂછવું તો
હા હતા 57 0 65 બરોબર.
ચડે નવ છે.
57 0 65 0. હા, 0 છે છેલ્લે, નવડો નહીં.
ના એક વકડા માટે જ ઘટ્યું ને.
ઓવે, તમારે રોજ એક ઓકળા માટે ઘટે છે.
શું કરશે હવે?
એક દાડો ના બોલ પેન થી ઘસી નાખે હું આને.
લા હેડ હવે, તારા કામનું વધતું નહીં. હારું, અને હું શું કહું છું, હવે હું આજ તો 2000 બગડ્યા, કશો વાંધો નહીં. પેલા સેતુજી જોડે જાજે અને કે મારે કાકે કીધું કે 2000 રૂપિયા ઉછીના આલો કે કાલ પાછા આલશે. હો.
હા, આલશે ખરા ને બા, નકર ઈ
આજે તો હોજના દાવાની જરૂર છે, કોઈ અત્યારે દાવાની જરૂર નહીં. તું ઘરમાં જા, ચા બા મેલ, હું આવું છું ખેતરમાં ઓટો મારી. હો.
એ હા હાડો.
એટલે પેલો ભારમલ મારે તો આલી દેજે પાછો.
હારું.
હા, વખતે કોઈ મજા ના આવી.
यहाँ पर ભારમલજી ભમરાજી કીધા રે ભાઈ.
સાહેબ શું કહો, સમજણ નહીં પડતી કોઈ?
લે વને ગુજરાતીમાં કહેવું પડશે. આપણે અહીંયા ભારમલજી ભમરાજીનું મકાન છે કોઈ?
ઓ ભારમલજીનું કોમ હોય તમારે?
હા હા
હા, પેલા ધોતી પહેરે,
હા, ધોતી પહેરતા હશે.
પેલા ઓમ ફાળી બાળી બંધે મોટું.
ફાળ્યું હશે, ફાળ્યું.
હા હા, ઘડિયાળ બડિયાળ પહેરાય.
હા અરે હા ભાઈ, એરિયા જ એરિયા જ.
હા, એના બાપાનું નામ શું કીધું તમે? પેલા શું ભમરાજી શું કહેવાય?
હા, ભમરાજી, ભારમલજી ભમરાજી.
ભમરાજી, બરાબર બરાબર. ના, અમે એને જ નહીં ઓળખતા.
એટલે આ તો ચો મગજનું દહીં કરાય યાર. આવા ને આવા ગામમાં કેટલા ભર્યા યાર, મગજનું દહીં કરી નાખ્યું આને તો.
ઓ સાહેબ, બરોબર બરોબર. આ તો રહેવાનો દાડો હતો ને એટલે ટાઈમ પાસ કરતો હતો. હેડો તમને ઘર બતાવું, હું બતાવીને આવતો રહીશ હો પાછો સાહેબ.
એટલે આવો ટાઈમ પાસ હોય યાર. ભારમલજી ભમરાજી ખબર છે ને?
હા હા, એરાજ એરાજ.
હા હા, એટલે રહ્યું યાર.
સાહેબ પહોંચી આવે છે ને તમે, હું મળી જાજો એટલે આવી જાય ભારમલજીનું ઘર.
હા હા હા, ભારમલજી ભમરાજી ને?
હા, ભમરાજી યાર. હું જાઉં સાહેબ.
સારું, હા હા, કઈ વાંધો નહીં.
હો આવજો.
હા, અરે યાર, ચાલી ચાલીને મુએ થાક્યો, મારું ચાલેલું મજરે ના આવ્યું. ભાઈ કોઈ ઘેર છે કે નહીં?
એ ઘરે કોઈ નહીં, આગળ જઈને માગજો, આગળ હાલશે જો.
હે લે ભાઈ, તું બહાર આવીને જોતો ખરી, કોઈ ભિખારી નહીં. હું
કોણ છે ભાઈ હવે? ઓહો હો, આ તો સાહેબ આયા લે.
તને ભિખારી લાગતો તો શું યાર, તું એ જોયા વગર બોલ બોલ કરે.
હા, ના ના ના,
હવે અહીંયા કોઈ ભારમલજી ભમરાજીનું મકાન છે?
ભારમલજી હે ને,
હા, ગામમાં ફરી ના યાર, પેલા રસ્તો ખોટો બતાવે, શું મળ્યો નહીં રસ્તો.
તમારે શું કામ હતું?
હવે એમને લોટરીની ટિકિટ લાગી છે યાર.
ઓહો, લોટરી યો ને લાગી?
હા હા, એમને લાગી 5 કરોડની લાગી.
હા તો સાહેબ, તમને જેને રસ્તો બતાવ્યો ને એને હું 100% ગેરંટી આલું, ખોટો રસ્તો બતાવ્યો.
હા હા, એટલે જ મકાન નહીં મળતું યાર. અડધો કલાકથી હું રખડું આ ગામનો.
હા, તમે એક કામ કરો, જે રસ્તે આયા ને પાછા જો, વાહમાં ગોળ ભમીને પેલી બાજુ જતા રહેજો.
હા હા, આ ગોળ પેલું સર્કલ લીધું તો.
હા બરોબર, અહીંયા.
હા હા, ભારમલજી ભમરાજી પાછા.
હા હા, ભારમલજી ભમરાજી.
હા હા, thank you. ચાલ તારો આભાર. Thank you ભાઈ, તારો આભાર.
એ હા, આ ભારમલજીના 5 કરોડની લોટરી લાગી ગઈ અને મારા કાકાનું શું? ઈયોન તો કેવું જ પડશે મારે. કાકા,
એ ગાડી જો જબરાજી લોટરી લાગી ગઈ હોત ને આ કડાપા કાઢી અને ગાડીઓ ઊભી કરી દઉં હોય કાણે. પણ કરમના ભમરા એવા છે કે આપણે લોટરી જ લાગતી નહીં, એક નંબર માટે રહી જાય છે, એક નંબર માટે.
કાકા, કાકા, લોટરી લાગી.
લોટરી લાગી, લોટરી લાગી, મારે લોટરી લાગી.
અલા કાકા, આપણો નહીં, ભારમલજી ન લાગી.
કાર મલજીને લાગી? મેં તો કીધું મને લાગી.
ઓવર. તમે તો કરમના કાંઠા છો, તમોન તો શની લાગે.
હવે હવે એવા નહીં વાત કરો છો. અને મારા બેટા ભારમલને લોટરી લાગી ગઈ.
હા, પેલા ગોમમાં સાહેબ એને પૈસા હલવાયા હતા.
સાહેબ આવ્યા હતા?
હાસ તો મને પૂછ્યું કે ભારમલજી ચો જ્યાં, તો મેં કીધું કે ઈવાનું ઘર તો બીજી સાઈડ, મેં ઊંધા રસ્તે ગાલ દીધા ઈવાનું.
હવે આપણે લાગી નહીં તો કશો વાંધો નહીં. ખરા ભારમલજીને લાગી છે ને, આપણે હવે દુશ્મની બુશ્મની ભારમલજી જોડે બંધ, હારા હારી રાખીએ.
હોવા,
પછી ભાણે આપણે વાત કરો છે.
બરોબર.
હળો હળો, ભારમલજીને ખબર કાઢ, હળો કોઈ ખારું લાગે. હળો તમ છો ભારમલ કાકા? હવે તો કાકાએ કહેવા પડે, બાપાએ કહેવા પડે.
ટાઈમ આવે એટલે ગધાડાને બાપ બનાવવો જ પડે.
હવે અત્યારે શાંતિથી તો કા હા, એ તો ખુશી તો હોય જ ને, લોટરી લાગી છે તો વાત કરો છો. હારું હળો, હવે પૂછું ભારમલજી, લોટરી તો તમારે ભરે લાગી, કશો વાંધો નહીં. આપણે હું તો રાજી જ છું, હું કોઈ દાડો બળતરી ના કરું તમારા પર. અને આપણે થોડાક લાખ રૂપિયા જેવું આલજો, મારે થોડું બકર હરખું કરવું છે તો.
કાકા, મારા દા કહેજો અલગ.
હા, શાંતિ રાખ કે તું. અને આ છોકરો એમ પૈડા બૈડાનો ખર્ચો થોડો આમ કે ઉછી ના જોવા હાલવાલા એમ વાત કરો છો. તમારે લાજી છે તો આમ જેમ કે મારે જ લાજી છે ને વાત કરો છો. અને આટલા બધા પૈસા તમે શું કરશો? તમે શું હવે એકલા વાત કરો છો? હારો, એ બધું પેપર બેપર મેલી દો હળો. હવે એ તો હવે ખબર છે, હવે એ તો ખુશી તો મને ખબર છે કે ના માય વાત કરો છો. પેલો રો થોડા ઘણા પૈસા હાલતા નહીં જો પાછા. ના ભારમલજી તો આમ છે, શું છે છોકરા જોતો ખરા?
વિકેટ ઉડી ગઈ કાકા.
ભારમલજી, હે ભારમલજી, ભારમલજી તો મરી ગયા છે લા.
આ ખુશીમ ખુશીમ.
આ મને લાગે આ પૈસાનું હોભળ્યું છે ને એટલે જ મને લાગે ખુશી ખુશી એટક આવી ગયો લાગે. હા હા હા, તો હવે તો આપણે બે જણા છે ને ગોમાં ભેગા કરવા પડશે ને, થોડો બોલાવો કો ગોમાં વાહન ભજન કરવા કાઢવા પડશે.
અલ્યા ઉભા રહો કાકા, તમારમાં મગજ છે કે નહીં?
શું છે છે
અલ્યા તમાર ચો ગામમાં ડફોડો કરવાનો આવે છે યાર.
અલ્યા તા તો શું આ મોડા મરી ગયો તો પડ્યો થોડી રખાય વાત કરે છે.
શાંતિ રાખો ને. જુઓ, ભારમલજી નામ ઉપર ટિકિટ લાગી છે કે નહીં લાગી?
આ તો બાપડે લાગી, પણ હવે શું કરવાના, મરી ગયા.
આજથી ભારમલજી તમે ટિકિટ બિકિટ લઈ લ્યો અને ગામમાં કોઈને કહેવાનું નહીં.
એટલે ટિકિટ હું લઈ લઉં.
હા, અને આજથી ભારમલજી તમે અમે પેલા સાહેબ આવે અમે તો જોયેલા છો અમને.
વાત તો આમ તો સાચી છે, પણ હવે આવડું મોટું મળતું છે રીતે વાત કરે, ચોકન મેલવાનું વાત કરે છે.
ઘાલ દો ઘરમાં.
ટિકિટ તો લઈ લઉં હે, ટિકિટ તો અમે મરી ગયા છે ને શું કોમ થઈ ગયા ને.
હા, અને ઓ ચોક સાહેબે આવતા જશે. હેડો,
પણ આમાં કોઈ લોસો ના થાય હો.
હા ઉતાવળ કરો, કોઈ નહીં થાય.
સારું હડો તાર લાવ લો તો હું હંતાડવા પડશે ને પાછા.
જો અંદર ખાઈ દે
અલ્યા એ પણ ગામવાળા કોક પૂછશે કે ભારમલજી છે તો મારું શું થાય પછી?
એ તો આપણે કોઈ આગળ વિચારીશું.
સારું હડો, તું પોટિયા પકડ ને લાયો
લાય અંદર.
અલ્યા ઉપર.
વજન
ભારમલજી, ભારમલજી, એટલે જબરાજી તમે શું કરો ભાઈ?
અલ્યા આવાને દવાખાને લઈ જવું, થોડીક તબિયત બગડી છે ને.
હા, દવાખાને લઈ જતા.
પણ આ દવાખાનું ક્યાં છે? હારીએ ભરો.
અલ્યા હવે શું ચેક કરો છો?
ક્યાં આ તો મરી ગયા છે.
એટલે મરી તો ગયા છે એ ખબર છે બધી, પણ હવે એટલે છોકરા લાવજો. મોહણીયામાં જવાનું દેવાનો હતો તો રહી ગયો. અરે હા,
જબરાજી, આ ભારમલજી પૈસા વાળા હતા ને એટલે તમે જ મારી નાખ્યો. આ
એટલે આ ભાઈ સમજાય, મેં નથી માર્યો ભાઈ, લા મેં નહીં માર્યો.
હોભળો, તમે બાપ બેટો બેસો ને, તમે આ ગામમાં બહુ જબરદસ્ત ખરાબ છો અને હું તરત પોલીસ લઈને આવું, તમે રાખો.
એટલે પોલીસ નથી લાવવાની જરૂર ભાઈ, અમે નહીં માર્યા તો એટક આવી ગયેલો છે ભાઈ.
ઉભા રહો. હા, અમે નહીં માર્યા એને.
અમે તમે સોમા કાકા તમારામાં બુદ્ધિનો સાટો કેમ નહીં? મેં મારી નાખ્યો છે.
ના પણ આવું ના ચાલે ને, હું પોલીસ લઈને તરત આવું પાછો.
અલ્યા
ઉભા રહો, પણ અમે નહીં માર્યા ઈયોને.
પણ મારી વાત સાંભળો.
હા બોલો.
આ પેલા લોટરીની ટિકિટ ભરતા હતા ને, આ તે આમ જોતા હશે ત્યાં અહીંયા ખબર છે મરી ગયા એમ એમાં હું તો આમ ખુશી ખુશી વાત કરો છો.
હા, અરે એમ માટે ના મરે માણસ.
અલ્યા ભાઈ, અલ્યા છોકરા સમજાય ને.
હા, એમને હું વધારે પડતો હરખ આવી ગયો.
જો હું શું કહું છું, જબરોજી આમ ધીરું ધીરું બોલ તો હરખી રીતે બોલી તો ઠીક છે, પછી મારું મગજ હું શું કહું છું, ભારમલજીને લોટરીની ટિકિટ લાગી છે વાત કરો છો, સમજતા કેમ નહીં તમે યાર?
હા બોલો. હા બોલો.
આ જુઓ નંબર રહ્યો અને આ એમનો નંબર લાગ્યો છે.
બરાબર. કેટલી લાગી?
હવે એ તો છ કે જે લાગી હોય તમારે શું કોમ છે? હું શું કહું છું, જો આ લોટરીની ટિકિટ હું ભારમલજી થઈ જઉં, બરાબર છે?
હા બોલો. હા હા બરાબર બરાબર.
ભારમલજી હું સાહેબ આવી ગયા છે, જો સાહેબ આવી જાય ને તો આ ટિકિટના પૈસા આપણે જ મળી જાય.
હા બરાબર.
વાતને સમજ્યા?
હા હા.
હું શું કહું, અને એવા તમને લાખ રૂપિયા વાપરવા આલીશ, બરાબર? આ બધું રંગે સંગે બધું પતાવી દો, કોઈને કહેતા નહીં ગમમાં.
આપણો શું લાખી દેવા હું શું?
હા તે લાખ આલે શું વાંધો છે?
ના ના ચાલે,
હા તો 1.5 લાખ કરો હડો ને.
1.5 લાખે ના ચાલે.
હા તો કેટલા લેવા છે?
બોલો.
હા તો 2 લાખ આલી હડો, હવે હરખા કરાવો.
ના, 2 લાખે મેળ નહીં આવે, માણસ મારી નાખ્યો છે.
સમજ? એટલે આ મોણા દિયોર અમે નહીં માર્યો, તમે તમારે બોલો તો મારા ઉપર કહે છે.
એ પોતાના હરખમાં મરી ગયા છે.
હા
બોલો, એટલા નહીં ચાલે મારે હજી.
સારું હડો, મેલો માથા કુટો 5 લાખનું પટાવો, બરાબર? સાહેબ આવતા હશે અને સાહેબ કે બધું આયા કરવાનું હો.
5 લાખ નહીં, સાંભળો, 10 લાખ રૂપિયા તમારે આલવા પડશે.
હા મારો હારો 10 લાખ રૂપિયા ડોહા જોયા છે. હાર 5.5 વર્ષ એમ કોઈ કહેતો નહીં હો.
હા
એટલે બે દઉં.
બેઠા કરી એટલે વાય કણ બરો કે જો તો ચોકણ
હાલો, વ્યવસ્થા કરી નાખો. અરે મને આ તો બીક લાગે ભાઈ.
કશું ના લાગે, હરખા કરો
આની કોઈ મરેલું મળતું તમને ખાઈ જવાનું.
તો હરખા કરો. પેલા બેઠા થાય, બેઠા રહેજો, બેઠા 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 થાય, બેઠા જાવ. લા આ ગામવાળા જો કોઈ આવતો ને, સાહેબ ભાઈ જો કોઈ આવે ને તો કશું ક્યાં કર્યું. હવે ખાસ કોઈ મરી ગયો છે હવે. અલ્યા ઈને તો ઓય બરો કે ઈને તો દાહી જવાનું આવે છે.
હા, આવ્યો, હાલો.
હું શું કહું છું,
હા.
એટલે મર્યા પછી તો હમું રે.
ગામમાં હો ના કરશો તમે. અલ્યા રે એને નકા પડે આલુ એક. હું શું કહું છું, સાહેબ આવે ને તમારે બીજી લોબી લપણ સપણ નહીં કરવાની કે આ ભારમલજી આર્યા છે એમ કહેવાનું.
હા, બોલો. હા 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 હા, ભારમલજી.
જબરોજી ભૂલી જાય પાછા કે જબરોજી હોય નામ શકો.
અરે
સાહેબ કેટલા કેટલા સાહેબ મરી તું.
હા, એ તો મને રસ્તામાં મળ્યા હતા, હવે આવતા હશે. મેં હમું થોડા ગામમાં ઊંધો રસ્તો બતાવી દો.
અને બીજા ના હોય તો ચેડે દંડો પડાવી દે અને ઓનો ટેકો રાખ ના હોય તો.
હા, એ તો હું બેઠો, તમે જ બાજુમાં બેઠો છું.
હવે આ હટ હટ પટી જાય ને તો ઓનું ઠકાણું કરો.
હો હો.
હા, આયા સાહેબ.
અરે ભાઈ, ભારમલજી ભમરાજી કોણ છે અહીંયા?
હા સાહેબ, હું પોતે ભારમલજી ભમરાજ.
તમે જેમ ને?
બે
અરે યાર, તમારા તો કિસ્મત ખુલી ગયા ભાઈ.
હા બે બે ક્યાં તમે ડોને તમે મોરા બે ભિખારી વેડા કરો ખતર. હા હા બોલો સાહેબ, શું હતું કહો?
અરે ભાઈ બેસો આજે. હવે લોટરીની ટિકિટ ભાઈ તમે લખાવતા હતા ને?
હું કેટલા વર્ષોથી ભરું છું.
બરોબર, 5 કરોડ રૂપિયા લાગ્યા છે તમને.
5 કરોડ લાગ્યા?
હા હા
સારું સારું, લે તો કેટલા દાડાથી ભરું છું વાત કરો લાગી છે.
હા, ટિકિટ લાવો પેલા, ચલો.
તો ટિકિટ હાલો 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 જ છે નંબર.
હા હા, બરોબર.
હા હા, ભારમલજી નંબર તો આ જ છે, બરોબર.
હા બરાબર થઈ ગયું તમારે, હવે જરૂર નહીં.
અરે થઈ ગઈ યાર, 5 કરોડ તમને લાગી ગયા હવે.
હા તો હાલ લઈને જ આવ્યા છો કે?
અને ભારમલજી, આ ભાઈ ગોમનો ચિયો છે યાર, તમારે ખુશી વધારે ને છે, 5 કરોડ તો તમને લાગ્યા યાર.
હા સાહેબ એવું નહીં, આ તો મારા બાપા છે ભમરાજી.
ભમરાજી એમ ને?
હા
અરે યાર, શરીર તમારા જેવું છે અમનું તો.
એટલે 20 વર્ષથી સાહેબ આરી હાલતમાં છે, લખવા પડી ગયો તો નેટ સરકારી લઈ જઈને આટલી હાલતમાં બેસી જાય, બીજું કોઈ કરે નહીં, સમસીથી પાણી પાવું પડે.
હા, અને પેલા ને એ જી ગોળ ખાધેલા હોય ને એટલે.
તેમાં મૂછે મૂછે બધી હારી છે.
હા હા
આ બધું પેલાના ઘડિયાનું છે, આ ઘી કોઈ પેલાના હારા આવતા સાહેબ એટલે.
હા, એટલે મેં હાલ એ જ વાત કરી ને યાર.
હમ
હવે ભારમલજી, તમને 5 કરોડ તો લાગી ગયા છે, પણ એક કામ કરો, આ મારું કાર્ડ રાખો અત્યારે, અને ઓફિસે આવીને તમે 5 કરોડ લઈ જજો.
હા બોલો સાહેબ. બરાબર. હા હા
કાલે આવો કે પરમ દિવસે આવો, બરોબર?
ના ના સાહેબ, કાલ આવી જ જઈશ ને હવે.
આ તો શું યાર, મારે સર્વે કરવું પડે કે ભારમલજી કોણ છે એ બધું નક્કી કરવું પડે ને.
હા હું પોતે ભારમલજી ભમરાજી, મારા બાપા હાજર છે.
અને હા, તો ભમરાજી દેખાય છે એમ ભારમલજી દેખાય છે.
હા મારા અને ક્યાં તો બાપાને લઈને આવું.
ના ના ના, કોઈ વાંધો નહીં યાર, એમને લખવા પડેલો સાચવજો એની તબિયત, બરોબર?
હા હા
આ 5 કરોડ કાલથી તમારા.
આના એડ્રેસ ઉપર આવી જવાનું એમ ને?
હા હા, એડ્રેસ ઉપર આવી જજો અને ફોન કરીને આવજો.
હા હા આવજો સાહેબ.
ચાલો આવજો તા.
હો મેલી જો સાહેબ.
અરે નહીં નહીં યાર, આવજો.
આવજો હો સાહેબ.
હવે તમે 5 કરોડના માલિક તમે આજથી.
હા હા એ આવજો હો સાહેબ, એ આવજો, એ આવજો.
ચાલો.
હવે સાહેબ તો ટકરો થઈ ગયું. હવે વાનું શું કરશે અંદર?
હવે અંદર મેલ દો આમ તો.
એટલે પણ અંદર તો હડશે મોય, પછી શું કરશે?
તો કોઈ નહીં, રાતે દાટી આવીશું.
એક કોમ કરો, એક કોમ કરો, આપણે પાટલું તળાવ રહ્યું ને, એને ખાડો ગોદીને ગાલી દઈએ ભારમલજીને, કોમ પૂરું.
હોવે.
ઉપાડો.